ગુજરાત યુનિવર્સિટી દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે, ત્યારે આજે બીએસસી સેમેસ્ટર 6 બોટનીનું જ્યારે પરીક્ષા ચાલતી હોય ત્યારે આ પરીક્ષામાં જે પેપરનો છબરડો થયો છે કે જે ગઈકાલે લેવાનું હતું જે પેપર, એની આજે એ પેપર વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું, ત્યારે આ એક ગુજરાત યુનિવર્સિટીને ઘોર બેદરકારી કહી શકાય એ સામે આવ્યું છે. ત્યારે જે પેપરનો ટાઈમિંગ હતો એ પેપરના ટાઈમિંગમાં 1.5 કલાક મોડું પેપર પછી વિદ્યાર્થીઓને લખવા આપ્યું હતું અને આ ક્વેશ્ચન પેપર તાત્કાલિક એ હેન્ડ રાઇટિંગથી લખી અને બધાય પેપરો વિદ્યાર્થીઓ સમક્ષ આપવામાં આવ્યું હતું. ત્યારે આવી જો છબરડાઓ યુનિવર્સિટીઓમાં થતા હોય અને ગુજરાત યુનિવર્સિટી વારંવાર પેપર કૌભાંડો હોય કે આવા છબરડાઓ હોય એમાં મોખરે છે, તો આ પરીક્ષા વિભાગમાં અમારી કુલપતિશ્રીને એક રજૂઆત છે કે જે આ પરીક્ષા વિભાગ એ વારંવાર આવી ભૂલો અને વારંવાર આવા કૌભાંડો કરે છે, તો આ પરીક્ષા વિભાગના અધિકારીઓ ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ એવી ખાસ અમારી માંગણી છે. અને આજે પણ અમદાવાદ એનએસયુઆઈ દ્વારા રજિસ્ટ્રારને આ બાબતે રજૂઆત કરવા આવી છે કે જે આ પેપરમાં જે છબરડો થયો છે, આ ગંભીર છબરડો છે, આ છબરડો કરનાર અને આ છબરડામાં જેણે ધ્યાન નથી આપ્યું, આ તમામ અધિકારીઓ ઉપર પગલાં લેવા જોઈએ, જેથી કરીને આવનારા દિવસોમાં આવી ભૂલ ના થાય.